માં ભગવતી મેલડીનો દિવ્ય ઇતિહાસ અને પરચા, તૂટે દિયા દીકરા અને રૂઠે લિયા રાજ. માં ભગવતી મેલડીનું નામ હિન્દુ ધર્મમાં શક્તિના એક અદ્ભુત અને ચમત્કારિક સ્વરૂપ તરીકે પૂજાય છે. ગુજરાત અને રાજસ્થાન સહિત ભારતના અનેક પ્રદેશોમાં આ માતાજીને આદ્યશક્તિનું બીજું સ્વરૂપ માનીને પૂજવામાં આવે છે. મેલડી માની ઉત્પત્તિ, તેમના પ્રથમ પરચા અને ભક્તો માટે કરેલા અગણિત ચમત્કારોનો ઇતિહાસ ખૂબ જ દિવ્ય અને રસપ્રદ છે. એક. મા મેલડીની ઉત્પત્તિ, મેલમાંથી પ્રગટેલી શક્તિ. મા મેલડીની ઉત્પત્તિની કથા પરાંબા આદ્યશક્તિ જગદંબા પાર્વતી સાથે જોડાયેલી છે. જ્યારે સૃષ્ટિમાં દેવો અને દાનવો વચ્ચે યુદ્ધો થતા અને શક્તિઓ પર સંકટ આવતું, ત્યારે દેવતાઓ રક્ષણ માટે મા ભગવતી પાર્વતીના શરણે જતા. ભગવાન શિવના વરદાન મેળવનાર અમુક દાનવોનો સંહાર માત્ર શક્તિ જ કરી શકે તેમ હતા, તેથી શક્તિનું અવતરણ જરૂરી હતું. એક સમયની વાત છે જ્યારે નુરિયો મસાણીયો નામનો એક અતિ બળવાન રાક્ષસ હતો. આ રાક્ષસે પોતાની તપસ્યાના બળે એવી શક્તિ પ્રાપ્ત કરી હતી કે તેણે બીજી તમામ નાની મોટી શક્તિઓને કેદ કરીને પોતાની મૂછોમાં બાંધી દીધી હતી. તેના કારણે દેવતાઓ અને શક્તિઓ પણ લાચાર બની ગયા હતા. ત્યારે દેવતાઓએ પરાંબા માં પાર્વતી પાસે જઈને પ્રાર્થના કરી. સવારે બે વાગીને ત્રણ મિનિટ. દેવતાઓની વિનંતી સાંભળીને મા પાર્વતીએ નક્કી કર્યું કે આ દાનવનો નાશ કરવા માટે એક નવા શક્તિ સ્વરૂપને પ્રગટ કરવું પડશે. મા પાર્વતીએ પોતાના શરીરમાંથી મેલ, શરીરની અશુદ્ધિ, રજ ઉતારી. સવારે છ વાગીને સત્તર મિનિટ. આ મેલમાંથી તેમણે એક નાનકડી પૂતળી બાળકીનું સર્જન કર્યું. ત્યારબાદ મા ભગવતીએ તે પૂતળીમાં પોતાના પ્રાણ અને સર્વશક્તિ, બ્રહ્માંડની તમામ શક્તિનું સિંચન કર્યું. સવારે છ વાગીને અઠ્ઠાવીસ મિનિટ. આ બાળકી સામાન્ય નહોતી, પરંતુ સાક્ષાત આદ્યશક્તિના અંશમાંથી જન્મેલી હતી. જ્યારે આ દિવ્ય બાળકીએ પોતાનું સ્વરૂપ ધારણ કર્યું ત્યારે સૌ કોઈ અચંબિત થઈ ગયા. શરૂઆતમાં તે બાળકીનું કોઈ નામ નહોતું, તેથી તેને નનામી, નામ વગરની તરીકે ઓળખવામાં આવી. સવારે સાત વાગીને છવ્વીસ મિનિટ. નનામી બાળકીએ તુરંત જ પોતાનું પ્રથમ કાર્ય શરૂ કર્યું. તે આકાશના માર્ગે ગર્રાટ કરતી ઊંડા કૂવામાં રહેલા નુરિયા મસાણિયા પાસે પહોંચી. સવારે સાત વાગીને ત્રેતાલીસ મિનિટ. બાળકીએ રાક્ષસને પડકાર ફેંક્યો કે તે કેદ કરેલી શક્તિઓને મુક્ત કરી દે. જ્યારે રાક્ષસ ન માન્યો ત્યારે નનામી બાળકીએ ભયંકર યુદ્ધ કરીને નુરિયા મસાણિયાનો સંહાર કર્યો. સવારે સવા આઠ વાગ્યા. નુરિયાને મારીને તેના મૂછોમાંથી કેદ કરેલી તમામ શક્તિઓને મુક્ત કરી. નનામી બાળકીમાં પાર્વતી પાસે પરત આવી. સવારે આઠ વાગીને અઠ્ઠાવીસ મિનિટ. આ વિજયથી પ્રસન્ન થઈને મા ભગવતી પાર્વતીજીએ બાળકીને કહ્યું, હે બાળકી, તું મારા મેલમાંથી બની છે અને તે દેવતાઓના દુઃખ હર્યા છે, શક્તિઓને છોડાવી છે. તેથી આજથી તારું નામ મેલડી કહેવાશે. જા, આ દુનિયામાં જે કોઈ વ્યક્તિ તારું શ્રદ્ધાપૂર્વક ભજન કરશે, તારું સ્મરણ કરશે, તેના દુઃખ દર્દ દૂર થશે. તું હંમેશા તારા ભક્તોની વારે આવીશ. સવારે આઠ વાગીને છત્રીસ મિનિટ, સવારે નવ વાગીને છવ્વીસ મિનિટ. આ રીતે જગદંબાના મેલમાંથી ઉત્પત્તિ થવાને કારણે આ શક્તિ સ્વરૂપ માં ભગવતી મેલડી તરીકે વિશ્વભરમાં પૂજનીય બન્યું. બે. કડીના રાજા મલ્લાવરાવ અને ભક્ત જીવણ જગમાલનો પ્રસંગ. મા મેલડીના ઇતિહાસમાં તેમના પરમ ઉપાસક ભાઈઓ જીવણ અને જગમાલનો પ્રસંગ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ પ્રસંગે જ મા મેલડીના પરચાઓનો વ્યાપક પ્રચાર થયો અને તેમની આરાધનાની પરંપરામાં તાવડી, તાવોનો રિવાજ શરૂ થયો. જીવણ અને જગમાલ સગા ભાઈઓ હતા અને મા મેલડીના પરમ ભક્ત હતા. જગમાલ જ્યારે જ્યારે પ્રેમથી વાંસળી કે પાવો વગાડતો ત્યારે મા મેલડી સાક્ષાત પ્રગટ થઈને ઘૂંટકી અસવાર થઈને તેના સૂર સાંભળવા ઊભા રહેતા. સવારે દસ વાગીને વીસ મિનિટ. બે દશાંશ એક. ચોરીનો ખોટો આરોપ અને જેલમાં ચમત્કાર. એકવાર જીવણ અને જગમાલ ધોળકા ધંધુકાના ટીંબામાંથી પાછા ફરતા હતા. તે સમયે કડીનગરીમાં મલ્લાવ રાવ રાજાનું રાજ હતું. ત્યાં ચોરી થઈ હતી અને તેનો આરોપ આ બંને અજાણ્યા ભાઈઓ પર નાખવામાં આવ્યો. સવારે અગિયાર વાગીને ચૌદ મિનિટ. રાજાના હુકમથી બંને ભાઈઓને પકડીને હાથ પગમાં ભારે બેડીઓ, સાંકળો પહેરાવી એક અંધારી કોટડીમાં પૂરી દેવામાં આવ્યા. સવારે અગિયાર વાગીને ચુમ્માલીસ મિનિટ. જેલમાં પુરાયા પછી નિરાશ થઈને જીવણ અને જગમાલે મા મેલડીનું આહવાન કર્યું. હે માં, અમે સંસાર સાગરના નાનકડા તરવૈયા છીએ, પણ તારવાવાળી તો તું છો. તાર તોય તું અને માર તોય તું. અમારી વહારે આવજે જગદંબા. બપોરે બાર વાગીને ત્રેવીસ મિનિટ. ભક્તોની હાક સાંભળીને મા મેલડી બુટલી અસવાર થઈને કોટડીમાં પ્રગટ થયા. બપોરે બાર વાગીને ઓગણચાલીસ મિનિટ. માતાજીના તેજથી કોટડીમાં અજવાળું પથરાઈ ગયું. માતાજીએ જગમાલને પોતાનો પાવો વગાડવા કહ્યું. જગમાલે કહ્યું કે તેના હાથ પગમાં બેડીઓ છે. બપોરે એક વાગીને છવ્વીસ મિનિટ. ત્યારે મા મેલડીએ એક નજર બેડીઓ પર નાખી અને તુરંત જ ખાટ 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 અવાજ સાથે બધી બેડીઓ તૂટીને નીચે પડી ગઈ. બપોરે એક વાગીને ચોત્રીસ મિનિટ. ત્યારબાદ જગમાલે પાવો વગાડ્યો અને મા મેલડી આખી રાત સૂર સાંભળીને મગ્ન રહ્યા. બપોરે એક વાગીને ત્રેપન મિનિટ. બીજા દિવસે સૈનિકોએ તૂટેલી બેડીઓ જોઈને રાજાને વાત કરી. રાજાએ વધારે ક્રોધિત થઈને ફરી વખત બબ્બે ત્રણ ત્રણ મણની બેડીઓ પહેરાવી અને બંનેને જેલમાં પૂર્યા. બપોરે બે વાગીને છત્રીસ મિનિટ. બે દશાંશ બે.
પથ્થર ફૂલનો દડો બન્યો. જીવણ જગમાલે ફરીથી પ્રાર્થના કરી. મા મેલડી ફરીથી પવન વેગે પ્રગટ થયા. આ વખતે માતાજીએ માત્ર બેડીઓ જ ન તોડી, પરંતુ બંને ભાઈઓને જેલમાંથી બહાર કાઢીને સીધા તેમના ઘરે મૂકી આવ્યા. બપોરે ત્રણ વાગીને અડત્રીસ મિનિટ. સવારે રાજાના કડીના મહેલના કાંગરા, દિવાલો અંદર ગળી ગયા અને જેલમાંથી કેદીઓ ગાયબ થઈ ગયા. બપોરે ચાર વાગીને છ મિનિટ. રાજાને થયું કે આ ભાઈઓ જાદુગર છે. તેણે ગુસ્સે થઈને બંનેને ફરી પકડાવ્યા અને સૌથી ભયંકર સજા આપવાનું નક્કી કર્યું. રાજાએ હુકમ કર્યો કે પાંચ હાથી જેટલા મોટા પથ્થરને ડુંગરના ઢાળ પરથી ગબડાવીને તેના વજનથી ભાઈઓને કચડી નાખવામાં આવે. સાંજે છ વાગીને બાવીસ મિનિટ. મોટો પથ્થર ગબડીને ભાઈઓ તરફ આવી રહ્યો હતો ત્યાં મા મેલડી વચમાં આવ્યા. માતાજીના ચમત્કારથી તે વિશાળ પથ્થરનો ફૂલનો મોટો દડો બની ગયો. સાંજે છ વાગીને અઠ્ઠાવન મિનિટ. ભાઈઓ પર ફૂલડાની વર્ષા થઈ, પણ તેમને જરાય ઈજા ન થઈ. બે દશાંશ ત્રણ. તાવડી, તાવોનું નિર્માણ, ઉકળતું તેલ બન્યું પાણી. આ પરચાથી રાજાની આંખ ન ખુલી. તે વધુ ક્રોધિત થયો અને તેણે કહ્યું, હવે ગરમ તેલનો તાવો માંડો. મોટા પાત્રમાં તેલ ગરમ કરીને ઉકળી જાય પછી આ બંનેને તેમાં ડૂબાડી દો. સાંજે સાત વાગીને ચોવીસ મિનિટ. રાજાના હુકમથી મોટો અગ્નિ પ્રગટાવીને તેલ ઉકાળવામાં આવ્યું. આ તેલ એટલું ગરમ હતું કે તેમાં કોઈ જીવિત રહી શકે નહીં. મા મેલડીના વિશ્વાસ સાથે જીવણ અને જગમાલને સૈનિકોએ પકડીને ઉકળતા તેલની અંદર ઘા કર્યા. સાંજે આઠ વાગીને બાર મિનિટ. પરંતુ મા મેલડીના અસીમ આશીર્વાદને કારણે ભાઈઓને જરાય ગરમી ન લાગી. ઉલટાનું તેમને તે તેલ ગરમ લાગવાને બદલે ઠંડુ પાણી લાગ્યું. જેમ નાના બાળકો પાણીમાં છબછબિયા કરતા હોય તેમ તેઓ તેલમાં છબછબિયા કરીને હસતા હસતા નાહવા લાગ્યા. સાંજે આઠ વાગીને ચોત્રીસ મિનિટ. આ ભયંકર કસોટીમાં ભક્તોનો વિજય થયો. આ જ પ્રસંગથી મા મેલડીના ઉકળતા તેલના તાવડી, તાવોના પરચાની શરૂઆત થઈ. આ કારણે જ મા મેલડીની ભક્તિમાં તાવો કરવાનો રિવાજ આજ સુધી પ્રચલિત છે. બે દશાંશ ચાર. તોપનો ગોળો બન્યો પાણીનો ફુવારો. છેલ્લે મલ્લાવરાવે વધુ એક પ્રયાસ કર્યો. તેણે હુકમ કર્યો કે બંને ભાઈઓને કિલ્લાના કાંગરા પર લઈ જઈને મોટી તોપની આગળ બાંધી દેવામાં આવે અને તોપનો ગોળો ફોડીને તેમને ઉડાવી દેવામાં આવે. સાંજે આઠ વાગીને બાવન મિનિટ. જ્યારે ભાઈઓને તોપની આગળ બાંધી દેવામાં આવ્યા અને ગોળો ફોડવાની તૈયારી થઈ ત્યારે મા મેલડી હિમાલયમાંથી પ્રગટ થયા અને હિમાલયને ભમરીનું રૂપ લઈને તોપના નાળચા મુખ પર બેસી જવા કહ્યું. રાત્રે નવ વાગીને તેત્રીસ મિનિટ. જેવો તોપનો ગોળો સળગાવવામાં આવ્યો ત્યાં ભડાકાને બદલે તોપમાંથી પાણીનો ભયંકર ફુવારો છૂટ્યો. રાત્રે દસ વાગીને બાર મિનિટ. આ ફુવારો સતત ચાલુ જ રહ્યો અને જોત જોતામાં આખું રાજ અને નગર પાણીમાં ડૂબવા લાગ્યું. રાત્રે સાડા દસ વાગ્યા. રાજા મલ્લાવરાવને હવે પોતાની ભૂલ સમજાઈ. તે તુરંત જીવણ જગમાલ પાસે આવ્યો અને માફી માગી. રાત્રે દસ વાગીને સાડત્રીસ મિનિટ. ભાઈઓએ કહ્યું કે માફી તો મા મેલડી પાસે માંગવી પડશે. મલ્લાવરાવે મા મેલડીની આરાધના કરી. રાત્રે દસ વાગીને ત્રેપન મિનિટ.
મા મેલડીએ પ્રગટ થઈને રાજાને વચન માગવાનું કહ્યું. રાજાએ વિનંતી કરી કે નગરને ડૂબતું અટકાવીને કડીના ગળી ગયેલા કાંગરાને ફરી બહાર કાઢવામાં આવે અને માતાજી તે કિલ્લામાં વાસ કરે. રાત્રે અગિયાર વાગીને બત્રીસ મિનિટ. મા મેલડીએ હકાર ભરીને વચન આપ્યું કે સૂરજ ઉગતા જ કાંગરા બહાર આવી જશે અને તેઓ ત્યાં વાસ કરશે. રાત્રે અગિયાર વાગીને પચાસ મિનિટ. સવાર પડતાં જ કડીના કાંગરા પુનઃસ્થાપિત થયા અને મા ભગવતી મેલડીએ ત્યાં વાસ કર્યો. આ સ્થાન આજે પણ કોટડાવાળી મેલડી અને મલ્લાવરાવના મહેલવાળી મેલડી તરીકે ઓળખાય છે. રાત્રે બાર વાગીને નવ મિનિટ. ત્રણ. વઢવાણના રાજા માધવસિંહનો પ્રસંગ, શક્તિનું પ્રમાણ. મા મેલડીએ ભક્તોની લાજ રાખવા અને અંધશ્રદ્ધા માનનારાઓને સાચું પ્રમાણ આપવા અનેક પરચાઓ આપ્યા છે. આવો જ એક પ્રસંગ વઢવાણ નગરીમાં બન્યો હતો. વઢવાણમાં માધવસિંહ નામનો એક રાજા હતો. તે માતાજીના ચમત્કારો કે ભુવા ડાયરા જેવી વસ્તુઓમાં માનતો નહોતો. તે ભુવાઓને મારતો અને કહેતો કે જો માતાજી હોય તો કોઈ ચમત્કાર બતાવો. પચ્ચીસથી ઓગણીસ. એક દિવસ રાજાએ વઢવાણના પરગણાના તમામ ભુવાઓને રાજદરબારમાં બોલાવ્યા. પચ્ચીસથી અડત્રીસ. ભુવાઓ આશામાં હતા કે રાજા હવે તેમનું સન્માન કરશે, પણ રાજાએ તેમની કસોટી કરવાનું નક્કી કર્યું. રાજાએ સભામાં પડેલા અંગારામાં તપાવેલા લોઢાના મોહરા બતાવીને કહ્યું, જો તમારામાં સાચી શક્તિ હોય અને તમને વિશ્વાસ હોય તો આ તપી રહેલા લોઢાના મોહરા તમારા ગળે પહેરો. જો તમને કંઈ ન થાય તો હું માતાજીને સાચા માનીશ. છવ્વીસથી છત્રીસ. ભુવાઓ મૂંઝાયા અને તેમણે વઢવાણની સીમમાં આવેલી નકટી વાવની મેલડીને યાદ કરી. સત્તાવીસથી અઢાર. મા મેલડીએ તેમની હાક સાંભળી અને તે જ ક્ષણે મા મેલડીએ વાવ પર પાણી પીવા આવેલા એક ભરવાડના દીકરાના શરીરમાં પોતાનો પવન શક્તિ મૂક્યો અને તેને રાજમાં જવાનું કહ્યું. સત્તાવીસથી બાવન. ભરવાડનો દીકરો રાજદરબારમાં આવીને ધૂણવા લાગ્યો અને કહ્યું, એ રાજા માધવસિંહ, હું મેલડી બોલું છું. તારે જે પ્રમાણ માંગવા હોય તે માંગી લે. અઠ્ઠાવીસથી વીસ. રાજાએ તે જ શરત દોહરાવી કે તપાવેલું લોઢાનું મોહરું ગળે પહેરવામાં આવે. ભગવતીએ ભરવાડના દીકરાના ગળામાં લોઢાનું ઉકળતું મોહરું પહેરાવ્યું, પણ છોકરાને જરાય ફરક ન પડ્યો. અઠ્ઠાવીસથી છેતાલીસ. આ જોઈને રાજા આશ્ચર્યચકિત થઈ ગયો. છેવટે મા ભગવતી મેલડી સાક્ષાત પ્રગટ થયા. અઠ્ઠાવીસથી છપ્પન. રાજા માધવસિંહે શરણે જઈને માફી માગી. મા મેલડીએ રાજાને વચન લેવા કહ્યું કે તે આજથી તેની ગાદી પર મા મેલડીના નામનું તિલક કરશે અને તેનો આખો પરિવાર માતાજીની પૂજા કરશે. ઓગણત્રીસ શૂન્ય બે. રાજાએ માનું વચન પાળ્યું. આજે પણ વઢવાણમાં નકટી વાવની મેલડીનું સ્થાનક પ્રસિદ્ધ છે. ઓગણત્રીસથી ત્રીસ. ઉપસંહાર.
મા ભગવતી મેલડીનો આ ઇતિહાસ દર્શાવે છે કે તેઓ ભક્તોની લાજ રાખવા અને સત્ય સ્થાપિત કરવા માટે કોઈપણ હદ સુધી જઈ શકે છે. શક્તિના આ સ્વરૂપ માટે કહેવાય છે તૂટે દિયા દીકરા અને રૂઠે લિયા રાજ. અર્થાત પ્રસન્ન થાય તો પુત્ર સંપત્તિ આપે અને જો ક્રોધિત થાય તો રાજપાટ પણ છીનવી લે. મા મેલડી, જે મેલમાંથી ઉત્પન્ન થયા હોવા છતાં સર્વશક્તિમાન છે, તે નિઃસ્વાર્થ પ્રેમ અને હૈયાના ભાવથી કરેલી હાકને હંમેશા સાંભળે છે અને ભક્તોની વારે આવે છે.